જો તમે બે હજાર સ્ક્વેર ફૂટનું અપાર્ટમેન્ટ કે ફ્લેટ લો તો શું તમને તેના બે હજારે બે હજાર સ્ક્વેર ફૂટ વાપરવા મળશે? ના, એવું નથી હોતું. ચાલો સમજીએ. તો આ ગણતરી ટોટલ ત્રણ પાર્ટમાં થાય છે. પહેલું Carpet એરિયા, કે જ્યાં તમે ચાલી શકો અથવા Carpet પાથરી શકો, જેમાં તમારો લિવિંગ એરિયા, રૂમ્સ અને કિચન. બીજું છે Built-up એરિયા, જેમાં Carpet એરિયા પ્લસ તમારી અંદરની દિવાલો, બાલ્કની, પેસેજ અને છજુ એ કાઉન્ટ થાય છે, જેથી Built-up એરિયા છે ને એ Carpet એરિયા કરતાં પણ વધારે હોય છે. ત્રીજું છે Super Built-up એરિયા, જેમાં Built-up એરિયા પ્લસ તમારા બિલ્ડિંગની જે કોમન એમિનિટીઝ, દાદર, લિફ્ટ એરિયા, ગાર્ડન અને જે બેઝમેન્ટ પાર્કિંગ છે એ બધું કાઉન્ટ થાય છે. તેથી જ જો તમે બે હજાર સ્ક્વેર ફૂટનું અપાર્ટમેન્ટ કે ફ્લેટ લો ને તો તેનો એ જે એકચ્યુઅલ Carpet એરિયા હોય ને તે ઓછો જ હોય છે. અને ફ્લેટ્સ કે અપાર્ટમેન્ટનું જો જૂનું કન્સ્ટ્રક્શન હોય ને તો તેમાં તમને બે હજાર સ્ક્વેર ફૂટ Carpet એરિયા વધારે વાપરવા મળે છે, જ્યારે નવા કન્સ્ટ્રક્શનમાં એ એરિયા તમને ઓછો થઈ જાય છે. જો આ ઇન્ફોર્મેશન તમને ઉપયોગી લાગી હોય તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે અમને ફોલો કરી લેજો. મળીએ એક નવા ટોપિક સાથે.